આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લાના રાજપીપળા જેલમાં તેઓ કેદ છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાની વાત કરીએ તો તેઓને જામીન મળી ગયા છે અને તેમના પત્નીના પણ જામીન મળશે, ત્યારે બંને પતિ પત્ની બહાર આવશે. ત્યારે તેમના જો વાત કરીએ કાર્યક્રમની તો ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયાથી જેલમાંથી છૂટ્યા બાદ તેઓ દેવમોગરા તેમના કુળદેવી છે પાંડોરી માતા, તેમના દર્શને જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને સાથે સાથે તેઓ 14 ડિસેમ્બરથી આજે મારી પાછળ આપ જે જેલ જોઈ શકો છો એ જેલની અંદર તેઓ કેદ છે. તેમની સામે જો ગુનાની વાત કરીએ તો ગુનો હતો વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો, ધમકાવવાનો, એ તમામ જે ગુનાઓ હતા તેની ફરિયાદ થઈ હતી. ત્યારબાદ તેઓ ઘણા સમય સુધી તેઓ ભૂગર્ભમાં રહ્યા હતા અને ત્યારબાદ 14 ડિસેમ્બરના દિવસે તેમને સરેન્ડર કર્યું હતું અને સરેન્ડર કર્યા બાદ તેઓને તો જામીન મળી ગયા છે, પરંતુ તેમના પત્ની જે છે શકુંતલાબેન, તેમને જામીન મળવાના બાકી હતા. ત્યારે તેમના પત્નીના જામીન મળ્યા બાદ તેઓ બહાર આવશે. બહાર આવ્યા બાદ તેઓ માતાજી જે છે આદિવાસી સમાજના કુળદેવી તેમના તો દર્શન કરશે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો ભરૂચ લોકસભાની સીટ છે, એ ભરૂચ લોકસભાની સીટ પર આ વખતે કાંટાની ટક્કર જોવા મળશે. કારણ કે એક તરફ છે કોંગ્રેસ, કોંગ્રેસમાંથી સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી અને પુત્ર બેમાંથી એક જ ઉમેદવારી કરવાના છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ હશે. સાથે સાથે આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા ઉમેદવાર છે તેવું અરવિંદ કેજરીવાલ કહી ચૂક્યા છે. અને બીજી તરફ જે છોટુભાઈ વસાવા છે એમની જે પાર્ટી છે બીટીપી, એમાંથી પણ ઉમેદવારી થવાનારી છે તેવી શક્યતા છે. એટલે કે ચાર પક્ષોનો આ જંગ અહીંયા જોવા મળશે. ભૂતકાળની અંદર વાત કરીએ તો છેલ્લી 6 ટર્મથી ભરૂચની સીટ પર મનસુખભાઈ વસાવા સાંસદ છે, પરંતુ આ વખતની વાત કરીએ તો આ વખતે ચૈતર વસાવાના નામની એન્ટ્રી થયા બાદ ભારે રસપ્રદ ભરૂચ લોકસભાની ચૂંટણી રહેશે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા બાદ મીડિયા સાથે વાતચીત કરશે અને શું તેઓ કહેશે તેના પર સૌની નજર છે. કારણ કે અરવિંદ કેજરીવાલે તો જાહેરાત કરી દીધી છે કે ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા છે, પરંતુ જેલમાંથી છૂટ્યા બાદ ચૈતર વસાવા ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈને શું કહે છે તે જોવાનું રહેશે. ત્યારે બીજી તરફ તેમના પત્ની વર્ષાબેને સાથે અમે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે અમે લોકોએ જે છે ચૂંટણીની તૈયારી કરી દીધી છે અને અમે પ્રચાર પણ કરી રહ્યા છે. એટલે કે ભરૂચ લોકસભા સીટ પર આ વખતે ચતુષ્કોણીય જંગ જોવા મળશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.